સોરી, પાધી રહ્યું. દુનિયાનો નકશો થઈ ગયો. અવાજ આવે, એવો અવાજ આવે છે કે મને લાગે દાંતે ખડખડ કરતા નીકળી જાય. ચીકીનું તો હમણાં ખબર પડશે.
જોવો લાડવા.
જય શ્રી કૃષ્ણ મિત્રો, ચમકતી ચાંદનીની દુનિયામાં આપ સૌનું સ્વાગત છે. તમે જેવી રીતે જોઈ રહ્યા છો, આજે Makar Sankranti છે તો તૈયારી ચાલી રહી છે ચીકી બનાવવા માટે. તલસાકડી ચીકી અને મમરાના લાડુ બનાવ્યા હતા તો મેં ને આખી શેરી ધમધમી ગઈ હતી ગોળની પાઈની સુગંધથી. જેમ તમે જોઈ રહ્યા છો, ગોળની પાઈ સરસ મજાની આવી રહી છે ને હું ચેક કરવા માટે એમાં મોતીડું વાટકીમાં લઈ લઉં છું કે ભાઈ મોતી જેવી સરસ થઈ કે નહીં. ને ચેક કરું ને જોઉં છું ત્યાં તો મસ્તીનું મોતીડું લાલા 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 મસ્ત બની ગયું છે. મજા પડી ગઈ જોઈ લો. એટલે મેં કીધું હાલો હાલો જલ્દી તલ નાખી દો. તલ હોમી દીધા ગોળની પાઈમાં અને લચકો લચક લચક મસ્ત બનાવી લીધો. નીચે સાસુમાએ લાદી ઉપર લગાવી દીધું હતું તેલ અને તૈયાર હતી લાદી, એની ઉપર મેં પીંડો નાખી દીધો ચીકી માટેનો. અને તલની ચીકી બનાવવા માટે સાસુ મીંડા ધબા ધબ ધબા ધબ થાબડવા ચીકીને અને પછી મીંડા વૈણાથી વણવાને હું ચમચામાંથી બધી ઉખેડી ને માંડી વણવા. બે હાહુ થઈને વણું માંડ્યું એકદમ ફેરવવા, એટલે મસ્ત પાતળી પાતળી ચીકી તૈયાર થઈ જાય ને એમ દુનિયાના નકશા જેવી ચીકી મસ્ત બની ગઈ હો.
દુનિયાનો નકશો થઈ ગયો. ઓ
કરકરતી સરસ પાતળી પાતળી થઈ ગઈ. મીંડા હાહુમાં તો ડબરો ભરવા. તલહાકરીની ચીકી ચાખીને તો હું આવી ગઈ કોન્ફિડન્સમાં, પાછું પાણીને ગોળને નાખીને માંડી પાઈ લેવા. અને હવે આ કોન્ફિડન્સ ઓવર કોન્ફિડન્સમાં બદલી જવાનું છે એની મને કલ્પના નથી. એટલે હવે ગોળની પાઈ આવી ગઈ, આપણે નાખી દીધી માંડવી અને મજબૂતીની મિસાલ પથરાઈ ગઈ છે. જો થાય હમણાં ગજબ પોચાણું મારાથી વૈણામાં મીંડી ચોટવાથી વાટકો લઈને મીંડી દબાવવાની, પથ્થર લઈને મીંડી મારીને પાથરવા. મેં કીધું હાલો ગમે પાતળી કરવી છે. એને રાખી દીધી ઠરવા હાટું ને અમે માંડ્યું હાહુ બે થઈને મમરા લાડુ કરવા.
લાડવા સરસ થયા છે, ચીક્કી સરસ થઈ છે.
વિડીયો રેકોર્ડિંગ ચાલુ જ છે.
હે,
ચીકીનું તો હમણાં ખબર પડશે.
કેવું સરસ થયા છે લાડવા. જુઓ જુઓ કેવા ખખડે છે, જુઓ જુઓ આમ જુઓ લાડવા.
એટલે દળ દળ મસ્તીના લાડુ બની ગયા હો ખડખડ. લાડવા તો ગળગળતા ડબરામાં વયા ગયા અને સરસના બની ગયા. હવે ચીકીમાં મને થોડુંક ડાઉટ તો લાગ્યો હો, ચમચો તવીથો અડેડા ભેગો.
ધોઈને વાળે.
મેં કીધું આ કંઈક ઘાણી તો છે હો. પાણો તવીથો લઈને મંડાણી હતી હું તો ચીકી ઉખેડવા. અરે મને એમ થયું કે આપણે દાંત મજબૂત કહેવાય, આને કેવી રીતે ખાઈ? આ તો કીધું પાણો તવીથો લઉં છું તો માંડ માંડ ઉખડે હે.
ચીકીએ તો કરી ગયો, જોરદારનું બળ લગાડીને માંડી હતી હું તો ઘર ઘર કરીને કાઢવા. અરે મેં કીધું ભારી કરી તો તવીથો બેડો વળી ગયો હચોડો. જો જો આમ જો હમણાં કેવો તવીથો બેડો વળી ગયો. ને મેં કીધું આડે તો કરી મંડી પાણો મારીને તવીથો સીધો કરવા, તવીથો સીધો કર્યો, પાછી ઠોકવા માંડી ઠક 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 પાણો. એનાને કાઢવી તો પડશે ગમે એમ કરીને.
આ પાતળું છે,
એટલે મમ્મી કહે કે આ બાજુથી બહાર નહીં કે તો મેં કીધું ત્યાંથી તો કેમ કરવું મારે હવે.
પાતળું એ કે હવે
ઘડીક તો થયું ચીકી ઉખેડવાના ચક્કરમાં ક્યાંક લાદી ઉખડી ન જાય હો, બાપરે બીક લાગી.
લાઈ ગઈ
તમને ના આવડે એવું. મમ્મી કે લાય હું કરું. મેં કીધું આમ બાપા માથાકૂટ છે, તમને ન આવડે. વળી એના હાથમાં દઈશ તો કહે કે આવું કરી નાખ્યું, આટલી કડક. મનમાં ને મનમાં વિચારતી હતી કે આ તો ચીક્કી છે કે અંબુજા સિમેન્ટ મજબૂતી કે મિસાલ. અરે બાપ રે, એટલું જોર લગાડ્યું, થાકી ગઈ હું તો બાપ રે મારી મારીને. હવે ફેવિક્વિકની જેમ ચોંટી ગઈ હતી, ટસની મસ્ત થાય એમ નહોતી. માંડ કરીને જોર લગાડી કાઢી, ઉછાળી ઉછાળી.
લાઈ ગઈ.
મેં કીધું હવે તો જાજી નીકળી ગઈ, થોડી રહી છે, હવે જલ્દી પતે તો સારું. અરે ત્યાં તો ગજબ થઈ ગયો. જોજો હમણાં આગળ હું ખેલ થાય છે, જોજો. ભપ થઈ ગયો પાણો. પાણો તો ભપ થયો, હવે મારી હવા નીકળવાની છે, જો તમે આગળ.
ઘર તો જો કેવડો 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 કેવડો.
પાછી ચીકી ઉખેડી ઉખેડી.
એક વસ્તુ દાંત કાઢે તો
અફસોસ કે અમારા હાહુના એક્સપ્રેશન નો આવ્યા કેમેરામાં હો, બાકી. ઉખેડવી પડે. હાશ ભગવાન.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
હા
સરસની ચીક્કી થઈ, કેવી સરસ. જોવો જોવો કેવા અવાજ આવે છે ચીક્કીના, જોવો
સોરી, પાછી રહ્યું.
જોવો ચીક્કીના અવાજ અમારા
એવો અવાજ આવે, એવો અવાજ આવે છે કે મને લાગે દાંતે ખડખડ કરતા નીકળી જાય. એક ખાઈને બતાવો તો.
મસ્ત હે.
સારું ચલો મિત્રો, આજનો વ્લોગ અહીં જ ખતમ થાય છે. ફરી પાછા મળીએ આવતા બુધવારે રાત્રે 10 વાગે. ત્યાં સુધી ચમકતી ચાંદનીને રજા આપો. જય શ્રી કૃષ્ણ, હેપી Makar Sankranti.